કેપ્ટન બસો ડીઆઈ મિની ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક કેપ્ટન મિની ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે કેપ્ટન મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો સેવન જનરેશનમાં, આ ટ્રેક્ટર વિનુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને સત્તરનું મોડલ છે ટ્રેક્ટર. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. બે હજાર સત્તરના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, કંપની કટ આખું ટ્રેક્ટર બે હજાર સત્તરનું મોડલ છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં. કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને એંશી હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ગોંડલ, જિલ્લો રાજકોટ અને ગામ છે સુલતાનપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર સુલતાનપુર ગામે જોવા મળશે. બાકી ટ્રેક્ટર મિત્રો તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવા એમની વાત કરું તો વિડીયોની નીચે ટાઇટલ ઉપરથી વિનુભાઈના તમને મોબાઈલ નંબર મળી જશે સત્તાણું બે સિત્તેરવાળા, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.